22 વર્ષના લાંબા લગ્ન જીવન બાદ પુત્રનો જન્મ થતા પરિવારમાં ખુશીની લહેર વ્યાપી ગઈ હતી. ડભોઈની ખાનગી ધ્રુવીલ હોસ્પિટલમાં લાંબા લગ્ન જીવન બાદ સંતાન પ્રાપ્તિ કરતું દંપતીમાં 22 વર્ષે એક માતૃ સુખ પ્રાપ્ત થતા પરિવારમાં ખુશીની લહેર વ્યાપી ગઈ હતી. ડભોઈ તાલુકાના ધરમપુરી ગામના લતાબેન કનુભાઈ બારીયા ડભોઈ ખાતે ધ્રુવીલ હોસ્પિટલમાં બાળક ન થતું હોવાને લઈ સારવાર માટે આવ્યા હતા. નિષ્ણાંત તબીબ ધર્મેશ પટેલ દ્વારા તેમની સારવાર કરી 22 વર્ષ બાદ બાળકની સફળ ડિલિવરી કરાવી હતી. દીકરાનો જન્મ થતા પરિવારે ખુશી વ્યક્ત કરી હતી, સાથે જ તબીબ અને હોસ્પિટલ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. લગ્ન જીવનમાં સંતાન પ્રાપ્તિ એ દંપતી માટે સફળ લગ્ન જીવન મનાય છે.
અને 16 વર્ષની દીકરી છે. ત્યાર પછી
22 વર્ષ થયા છે. 16 વર્ષની છોકરી છે. ત્યાર પછી છોકરાનો જન્મ છે.
કેટલા વર્ષ પછી?
22 વર્ષ.
પહેલાં શું થયું?
પહેલાં છોકરી.
કેટલા વર્ષ પછી?
16 વર્ષની.
તો ક્યાં તમારી સારવાર ચાલતી હતી?
ધર્મેશભાઈ ડૉક્ટર.
શું નામ છે હોસ્પિટલનું?
ધોઈ.